15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
આમોદમાં શ્વાન કરડવાની ઘટનાઓ યથાવત, નગરપાલિકાની નિષ્ક્રિયતાથી જનતામાં ભયનો માહોલ. આમોદ શહેરમાં શ્વાન કરડવાની ઘટનાઓ અટકવાનું નામ લેતી નથી. રોજબરોજની જેમ ગતરોજ ફરી એક ઘટના સામે આવી છે, જેમાં આમોદ ચાર રસ્તા વિસ્તારમાં દુકાને જતા એક વૃદ્ધને શ્વાને કરડતા ભારે ચકચાર મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર હુસેન ઇસ્માઇલ પટેલને આમોદ ચાર રસ્તા ઉપર પ્રજાપતિના ઘર પાસે અચાનક શ્વાને કરડ્યો હતો. ઘટના બાદ તેઓ તાત્કાલિક ઇન્જેક્શન અને સારવાર માટે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચ્યા હતા. ત્યાં મીડિયા સમક્ષ પોતાની વ્યથા વ્યક્ત કરતા તેઓએ જણાવ્યું હતું કે આમોદ નગરપાલિકા વિસ્તારમાં શ્વાનોની સંખ્યા ચિંતાજનક રીતે વધી રહી છે. જો સમયસર કડક પગલાં લેવામાં નહીં આવે તો કોઈ માસૂમ નાના બાળકનો જીવ જાય તે નક્કી છે. આમાં કોઈને શંકાને સ્થાન નથી. સ્થાનિકોનો આક્ષેપ છે કે તાજેતરમાં સુપ્રીમ કોર્ટ દ્વારા પણ શ્વાન બાબતે લાલ આંખ કરી જરૂરી માર્ગદર્શિકા આપવામાં આવી હોવા છતાં આજ દિન સુધી તેનો કડક અમલ થતો દેખાતો નથી. સૌથી ચિંતાજનક બાબત એ છે કે આમોદ નગરપાલિકા પાસે આજ સુધી શ્વાન પકડવા માટે કોઈ સાધન ઉપલબ્ધ નથી કે કોઈ પ્રશિક્ષિત કર્મચારીની વ્યવસ્થા નથી. ત્યારે પ્રશ્ન એ ઊભો થાય છે કે નગરપાલિકા આ ગંભીર સમસ્યાનું નિરાકરણ લાવશે તો કેવી રીતે? શહેરના મુખ્ય માર્ગો, ચાર રસ્તા, રહેણાંક વિસ્તારો અને બજારોમાં શ્વાનો ખુલ્લેઆમ ફરતા હોવાથી લોકોમાં ભયનો માહોલ છવાયેલો છે. વૃદ્ધો, મહિલાઓ અને નાના બાળકો સૌથી વધુ જોખમમાં છે. નગરપાલિકાની બેદરકારી અને નિષ્ક્રિયતા સામે હવે નગર અને પંથકમાં ભારે રોષ અને ચર્ચા જોવા મળી રહી છે. પ્રશ્ન એ છે કે શું કોઈ મોટી દુર્ઘટના કે કોઈ નિર્દોષનો જીવ ગયા પછી તંત્ર જાગશે કે પછી આમોદ નગરપાલિકા સમયસર પગલાં લઈ જનતાને રાહત આપશે? હવે જનતા તાત્કાલિક અને કડક કાર્યવાહીની માંગ કરી રહી છે. પાલેજ ટાઈમ્સ, Bharuch.
હુસેન ઇસ્માઇલ પટેલ.
હુસેનભાઈ, શું થયું તમારી સાથે?
હું ચાર રસ્તા પર દુકાન કરીને જતો હતો તો એક કૂતરો બેસેલો હતો, તો હું એના પગ પર એક બેઠો, તેમાં મારે પાછળ કૂતરાએ બચકો ભરી લીધેલો.
શું કહેશો તમે આ બાબતે?
આ બાબત નગરપાલિકાને મારે કહેવાનું છે કે આવા કૂતરાને, રખડતા કૂતરાને પકડવા જોઈએ. મારી નમ્ર વિનંતી છે.
કેટલા ઇન્જેક્શન મારવા?
હવે ત્રણ માળા એવા, હજુ ચાર મારવાના છે.